જય માતાજી મિત્રો. મિત્રો, એક કહેવત છે કે એક નૂર આદમી, હજાર નૂર કપડા, લાખ નૂર ટાપ ટીપ, કરોડ નૂર નખરા. માણસ છે ને એ ઘણા બધા નખરા એ કરતો હોય, બધાય નહીં, અમુક માણસો. અમારે કહેવત છે પારકરની ભાષામાં કે સાળી રે મોઢે મેં કાળી ગો ન હમાય. એ તે ભાર તો ભીંતરા ઝીલતા હોય. એવા જ એક યથાનામા તથા ગુણોવાળા સર ભગવતસિંહજી, ગોંડલના મહારાજા. આપે બધાએ ભગવતસિંહજી વિશે ઘણો વાંચ્યો હશે, સાંભળ્યો હશે. ગોંડલ શહેરને જોઈ પણ હશે, એની જાહો જલાલી જોઈ, એની સુવિધાઓ, પાયાની સુવિધાઓ જેવો કે શિક્ષણ, આરોગ્ય, પરિવહન. એ વખતે સૌથી પહેલાં રેલ જે છે એ ગોંડલ મહારાજા ભગવતસિંહજી લાવેલા. અને ભગવતસિંહજીએ અમૂલ્ય ગ્રંથ ભગવત ગોમંડલ એ આપણી પેઢી માટે એક જબરદસ્ત ગ્રંથ આપ્યો. આવા ભગવતસિંહજી મહારાજનો એક બે કિસ્સા મેં સાંભળેલ. એવું કહેવાય છે કે ભગવતસિંહજી સાહેબની ગાડી ક્યાંયથી આવતી હોય અથવા જતી હોય, હમણાં લગ્નગાળો ચાલે છે ને અખાત્રીનો, મને યાદ આવ્યું, એ વરવધુને જો ગાડી ભગવતસિંહજી બાપુની સામે આવી જાય તો પ્રથમ તો એ વરવધુને એ ગાડીમાં બેસાડી અને એમના ગંતવ્ય સ્થાને પહોંચાડવા એવી મહારાજશ્રીની ખાસ સૂચના હતી માણસોને. તો ખાસ ભગવતસિંહજીનો એક નોંધવા જેવો કિસ્સો જે તમે સાંભળ્યો હશે એ પ્રમાણે ભગવતસિંહજી એક વખત વિદેશ પ્રવાસે ગયા, બ્રિટન રોજ પ્રવાસ હશે, અને આપણે બધાએ ગોરોના ગુલામ કો એમના ખંડિયા ગોંડલ ઉપર અને દરેક સ્ટેટ ઉપર શાસન અંગ્રેજોનો ચાલતો. આપે બધા યુનિયન જેક રે નીચે હતા. તો એક વખત મહારાજા શ્રી ભગવતસિંહજી સાહેબ વિદેશ પ્રવાસે ગયા. હવે આ સાદાઈની વાત છે. વિદેશ પ્રવાસે ગયા એટલે ઓથરો જે ગવર્નર હતો, એ ગવર્નરને ભગવતસિંહજી સાહેબ બંને વરણ રે ટાણે ઓતરી જે સિટી હોય ઓની એ શહેરમાં ફરવા માટે નીકળ્યા, વોકિંગ ગણો કે જે ગણો. તો ભગવતસિંહજી તો ભાઈ મહારાજા હતા, એટલે ગવર્નરે ભગવતસિંહજી જ્યારે તૈયાર થઈ નીકળવાની તૈયારી કરતા હતા, એટલે ગવર્નરે કીધું કે ભગવતસિંહજી, આપે એકે દાગીનો પહેર્યો નથી, આપ મહારાજા છો અને આપણી પાસે તો બધું છે, કેમ પહેરતા નથી? અહીંયા આપણે ફરવા હાલીએ, પબ્લિકની વચ્ચે હાલશું. મિત્રો, ભગવતસિંહજી એ અંગ્રેજ અધિકારીને કીધું, ભાઈ, મને અહીંયા કોઈ ઓળખતોય નથી કે આ ભગવતસિંહજી છે, એટલે પહેરવાનો કોઈ અર્થ નથી, હું શું કામ પહેરું? ભગવતસિંહજીએ કોઈ દાગીનો પહેર્યો નહીં. અને અંગ્રેજ તો મહાન ડાયા હતા ભાઈ, એ આવા વ્યક્તિની નોંધ પણ રાખતા. ખેર, ફરી આવ્યા. 4-6 મહિના એ યુરોપમાં રોકાણા અને 6-8 મહિના પછી ભગવતસિંહજી પરત આપણે ભારત ગુજરાતમાં પાછા ફર્યા, પોતાની રાજધાની ગોંડલમાં. અને 2-4 વર્ષ પછી એ જ અંગ્રેજ અધિકારી જે ગવર્નર હતા એ ગોંડલ આવ્યા. અહીંયા આવ્યા પછી ભગવતસિંહજીએ ફરવા માટેનો પ્રોગ્રામ બનાવ્યો. ભગવતસિંહજી પોતે તૈયાર થયા, અંગ્રેજ ગવર્નર તૈયાર થયા અને ફરવા માટે જે નીકળે છે ત્યારે પણ ભગતસિંહજી રે દાગીનો એકે પહેરેલો નહીં.
અંગ્રેજ અધિકારીએ, જે ગવર્નર હતા, એણે ભગવતસિંહજી સરને કીધું કે સાહેબ, આપે યુરોપમાં તો કોઈ દાગીનો પહેર્યો નહીં, મેં કીધું છતાં આપે ન પહેર્યો. આપનો કહેવાનો એવો હતો કે ભાઈ, મને અહીંયા કોણ ઓળખે કે આ ભગવતસિંહજી છે, પણ આ તો તમારો દેશ છે, તમારો શહેર, તમારી રાજધાની, અહીંયા કેમ પહેરતા નથી? મિત્રો, ભગવતસિંહજીએ જવાબમાં શું કીધું ખબર છે? ભગવતસિંહજીએ કહ્યું કે સાહેબ, ત્યાં મને કોઈ ઓળખતો નહોતો એટલે મેં ન પહેર્યા, અને અહીંયા બધાય ઓળખે છે કે આ ભગવતસિંહજી છે, એટલે હું એટલા માટે નથી પહેરતો. તો મિત્રો, મોટા માણસ હોય ને કતિ સાદગી હતી એમના જીવનમાં. ખરેખર આપણી પેઢીને એવા વ્યક્તિઓમાં હું બોધપાઠ લેવાય, એમની રહેણી કહેણીમાંથી બોધપાઠ લેવાય. બધી રીતે મહારાજમાં સાદગી હતી. એવા મહાપુરુષને અને આવો મહાન ગ્રંથ આપનારને, સર ભગવતસિંહજી ગોંડલ સ્ટેટના મહારાજાને મારા તરફથી અને આપ સૌના તરફથી, મારી ચેનલ તરફથી ભાવ સહિત વંદન સાથે જય માતાજી, જય હો.